ભારતીય જનતા પાર્ટી દ્વારા SURAT શહેરમાં મતદાર યાદી સુધારણા SIR વિશેષ ડ્રાઈવની કામગીરી જોરશોરથી ચાલી રહી છે. આ ડ્રાઈવની પ્રગતિનું નિરીક્ષણ કરવા માટે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ અને GUJRAT રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી આજે વિવિધ બૂથો પર પહોંચ્યા હતા. મતદાર યાદી સુધારણા SIR ડ્રાઈવ સક્રિય કેન્દ્રીય મંત્રી અને નાયબ મુખ્યમંત્રી બૂથોનું નિરીક્ષણ કર્યું હતું. મંત્રી સી આર પાટીલે મજુરા, ચોર્યાસી, ઉધના અને લિંબાયત વિધાનસભા ક્ષેત્ર સ્થિત બૂથોની મુલાકાત લીધી. તેમણે ત્યાં ચાલી રહેલી SIR પ્રક્રિયાની કામગીરીનું નિરીક્ષણ કર્યું. મતદાર યાદીમાં નામ ઉમેરવા અથવા સુધારો કરવા માટેના ફોર્મ ભરવાની પ્રક્રિયા સરળતાથી ચાલી રહી છે તેથી તેની તેઓએ તપાસ કરી હતી. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી આ કામગીરીના નિરીક્ષણ માટે વધુ વિસ્તૃત દૌર કર્યો. તેમણે ઉધના, કરંજ, ચોર્યાસી, લિંબાયત, કતારગામ, વરાછા અને SURAT પશ્ચિમ વિધાનસભા ક્ષેત્ર સ્થિત બૂથોની મુલાકાત લીધી હતી. દરેક બૂથ પર તેઓએ કાર્યકર્તાઓ અને જનતાની સાથે સંવાદ કરીને પ્રક્રિયાની અપડેટ લીધી હતી. આ દરમિયાન બંને નેતાઓએ જણાવ્યું હતું કે શહેરના દરેક બૂથ પર વધુમાં વધુ મતદારો એસઆઈઆરનું ફોર્મ ભરી શકે તે માટે એક વ્યાપક જનજાગૃતિ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ અભિયાન હેઠળ લોકોમાં ઉત્સાહ જોવા મળ્યો છે.
કામગીરી આખા દેશમાં જે કરવાની છે એ પૈકી GUJRAT માં હમણાં એની શરૂઆત થઈ છે. બીએલઓ દ્વારા ડોર ટુ ડોર સંપર્ક કરીને પણ જે રીતે મહેનત કરીને મતદાર યાદીને સ્વચ્છ કરવા માટે, એને અપડેટ કરવા માટે જે મૃત્યુ પામેલા મતદારો છે એમના નામ પણ કમી થાય, જે બોગસ મતદારો છે એના નામ પણ કમી થાય અને જે ડુપ્લિકેટ મતદારો છે કે જેમના એકથી વધુ જગ્યાએ પોતાના મતદાર યાદીમાં નામ છે, કેટલાક ભૂલમાં હશે, કેટલાક ઇરાદાપૂર્વકના હશે, આ તમામના નામો કમી થાય એના માટે બીએલઓ અધિકારીઓ અને કાર્યકર્તાઓ જે મહેનત કરી રહ્યા છે એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ખૂબ વિકટ પરિસ્થિતિમાં ટેકનિકલ એરર પણ ઘણીવાર આવવાને કારણે પણ ત્યારે મતદાર દિવસના કદાચ કામ પર ગયો હોય એના કારણે મળતો ના હોય, કદાચ એને અણસમજને કારણે એની પાસે પુરાવા મેળવવામાં પણ એમને મુશ્કેલી પડતી હોય, છતાં એ ખંત સાથે જે મહેનત કરી રહ્યા છે એવા બીએલઓને ફરીથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આજ દિન સુધીમાં જે કામગીરી થઈ છે સંતોષકારક કામગીરી છે. આમાં કોઈ મતદાર વધારવા કે મતદાર કાપી નાખવાની કોઈ યોજના નથી, પરંતુ જે ખરેખર મતદારો છે એમના જે નામ મતદાર યાદીમાં રહે એના માટેનો આ પ્રયત્ન ઇલેક્શન કમિશનર દ્વારા જે કરવામાં આવી રહ્યો છે એના કારણે ભવિષ્યમાં પણ કેન્દ્ર સરકારની કે રાજ્ય સરકારની જે યોજનાઓ છે એમાં પણ લાભાર્થીઓના નંબર ઓછા થશે. એના કારણે નાણાં પંચ અને નીતિ આયોગ પણ જે પ્લાનિંગ કરશે એ પણ ચોક્કસપણે થઈ શકશે. આજે ખૂબ મોટા પ્રમાણમાં વસ્તી હોવાને કારણે, બતાવતા હોવાને કારણે, એકથી વધુ જગ્યાએ નામ હોવાને કારણે બિનજરૂરી મલ્ટિપલ સંખ્યામાં મતદારો દેખાય છે અને એના કારણે એમની જે ગણતરી હોય છે ખોટી પડે છે. પરંતુ આમાં ચોક્કસપણે જે પ્લાનિંગ કરી શકશે એનો ખૂબ મોટો ફાયદો દેશને ઉન્નતિના શિખરે લઈ જવા માટેના માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો જે પ્રયત્ન છે એ પ્રયત્ન સફળ થશે એવો મને વિશ્વાસ છે. આમાં સૌ મતદાર ભાઈ બહેનો પણ પોતે પોતાનું નામ મતદાર યાદીમાં હોય એ ચેક કરી લે, ન હોય તો નોંધાવી લે. એકથી વધુ જગ્યાએ કદાચ રહી ગયો હોય, લગ્ન પહેલાંનું હોય, લગ્ન પછીનું હોય, ટ્રાન્સફરને કારણે હોય કે અન્ય કારણોસર જો એકથી વધુ જગ્યાએ હોય તો એ નામ પણ એક જ જગ્યાએ રાખવા માટે એ પ્રયત્ન કરી લે, તો એના કારણે પણ દેશને ખૂબ મોટો ફાયદો થવાનો છે. હું ફરીથી ઇલેક્શન કમિશનને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમના અધિકારીઓ, એમના કર્મચારીઓ અને રાજ્ય સરકારના પણ અધિકારીઓ અને બીએલઓ સુધી સતત ખૂબ મહેનત કરીને જે આ કામ કરી રહ્યા છે, આ દેશને પ્રગતિના પંથે લઈ જવા માટે એક ખૂબ મોટું કામ થઈ રહ્યું છે. સૌ કાર્યકર્તાઓને પણ અભિનંદન આપું છું કે એ પણ બીએલઓ સાથે રહીને એમને પૂરક બનવાનો પ્રયત્ન કરે છે, એમને મદદ કરવાનો પ્રયત્ન કરે છે, કેમ કે આ એક દેશ હિતનું કામ છે અને એ દેશ હિતનું કામ દરેકે કરવું જ જોઈએ એવો મારો મારી બધાને વિનંતી પણ છે, આગ્રહ પણ છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
સર, મતદાતા.